બાવળા તાલુકાની વાત કરીએ તો બાવળા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો પરેશાન થયા. બાવળા તાલુકાના ભમાસરા એપ્રોચ રોડની ડીપમાં ભાયલા બંધ તૂટતા પાણી આવ્યું અને આ પાણીની અસર ભાયલા, લગદાણા, કલ્યાણગઢ, ભમાસરા, સરલા જેવા ગામોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા અને જેના લીધે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Story report by Mahendra Makwana.
હાલો, હું ભમાસરાનો રહેવાસી કનુભાઈ કાળુભાઈ. અહીં અમારા ઘરની અંદર પાણી ડેમ ભરાણું છે,
તૂટી ગયું છે ભાયલાનો બંધ.
એટલે બધું ખાવા પીવાનું બધું પલળી ગયું છે અને અમે પાણીમાં છીએ અત્યારે હાલ. તો સાહેબ, આમાં થોડી દયા કરજો અમારા ઉપર, બીજું શું?
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.